કચ્છ મોરબી કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નરેશભાઈ મહેશ્વરી દ્વારા ભચાઉના ગ્રામ્ય વિસ્તારોમાં લોક પ્રવાસ કાર્યક્રમ કરવામાં આવ્યો. લોકશાહીના મહાપર્વ સમી લોકસભાની ચૂંટણી માટે દોડાદોડ કરી રહેલા રાજનેતાઓ દ્વારા શેરીએ શેરીએ ફરીને પ્રજા સમક્ષ પોતાના પક્ષની ઉજળી બાજુઓ બતાવવામાં વ્યસ્ત બન્યા છે. તે અનુસંધાને આજે વિદ્યાર્થી કાળથી જ કોંગ્રેસને વફાદાર રહેલા કચ્છ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને હાલે કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર શ્રી નરેશભાઈ મહેશ્વરી દ્વારા આજે સામખિયાળી ગામના વેપારીઓને દુકાને દુકાને મુલાકાત લઈ લોક સંપર્ક કર્યો હતો. સામખિયાળી ગામના પાદરે આવેલી બાપા સીતારામની મઢીએ હાર તોરા કરવા સાથે ઉપસ્થિત કાર્યકરોએ કચ્છ કોંગ્રેસના આ યુવાન નેતાનું સન્માન કર્યું હતું. ત્યારબાદ રેલી સ્વરૂપે બજારમાં પદયાત્રા સાથે લોક સંપર્કમાં નીકળેલા શ્રી મહેશ્વરીને ઠેર ઠેર આવકાર મળ્યો હતો. એ દરમિયાન સામખિયાળી ગામના સ્થાપક શ્રી કચરા બાપાની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. લોકશાહીના આ પર્વમાં લોકોને મળવા ઉમેદવાર સાથે રાપરના ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન આરેઠિયા, ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી બળુભાભાઈ જાડેજા, પ્રદેશ કોંગ્રેસના મંત્રી ભરતભાઈ ઠક્કર, પ્રદેશ મંત્રી હાજી જુમાભાઈ રાઉમા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેજસીભાઈ પરમાર, ગોમતીબેન ચાવડા અને જિલ્લાના આગેવાનો જોડાયા હતા. તો સ્થાનિકે સામખિયાળી કોંગ્રેસના અગ્રણી શ્રી ભીખાભાઈ રબારી, મુરજીભાઈ બાળા, જયેન્દ્રભાઈ ઠક્કર, એડવોકેટ ગોવિંદભાઈ બાળા, ધીરજલાલ ઠક્કર, રમજાન રાઉમા, લાખાભાઈ બાળા, કેસાભાઈ ચૌહાણ, સલીમભાઈ રાઉમા, જીવાભાઈ સુથાર તેમજ સાથે કોંગ્રેસના કાર્યકરોએ શ્રી મહેશ્વરીને આવકાર્યા હતા, સાથે લોકસંપર્કમાં જોડાયા હતા. તદુપરાંત આધોઈના જસુભા જાડેજા, કનૈયાલાલ શાહ, ખુમાણભાઈ વણકર, હરિભાઈ વણકર, રણછોડભાઈ પટેલ, હરજીભાઈ પટેલ, મનજીભાઈ વાવિયા, ધનુપુરી ગોસ્વામી, રામજી પ્રજાપતિ, બાબુભાઈ અજા વાઘેલા, કાયાભાઈ વણકર, સૌજી વણકર, વાલજીભાઈ ચાવડા, ભાણાભાઈ સામળિયા, કચરાભાઈ ચાવડા, અભરામભાઈ ચૌહાણ, રમઝુભાઈ પિંજારા, કિશોર ભાટ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણીના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ અને અમે સૌ કોંગ્રેસના આગેવાનો આજે લોકસંપર્કમાં સતત જવાનું થાય છે. દરેક વિસ્તારમાંથી સારો આવકાર, ઉમળકો, પ્રેમ અને લાગણી અને આશીર્વાદ કોંગ્રેસના ઉમેદવાર તરીકે અમને મળી રહ્યા છે. કોંગ્રેસ પક્ષ ઉપર લોકોનો વિશ્વાસ વધતો ગયો છે. બે હજાર ચૌદ અને ઓગણીસ વચ્ચે જે તફાવત છે, ઓગણીસની ચૂંટણીમાં આ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન નેતાઓ જે ગુજરાતથી જ છે અને બંને નેતાઓએ જે વચનો આપ્યા હતા એમાં એક પણ વચનનું પાલન કર્યું નથી અને લોકો આજે દરેક વર્ગ આજે ત્રાહિમામ છે. કિસાનોને બમણા ભાવ આપવાની વાત કરનાર લોકોને આજે કિસાનો પૂછી રહ્યા છે કે આટલું મોટું આપઘાતના પ્રમાણો થયા છે કિસાનોના, એ કોના પાપે? ભારતીય જનતા પાર્ટીના પાપે. મોંઘવારી એ હજી વધતી જ જાય છે. મહિલા ઉપર અત્યાચાર, દુષ્કર્મના ઘટનાઓ બનતી જાય છે. ખેડૂતોને સિંચાઈના પાણી નથી મળતા, એને ટેકાના ભાવ ન મળે, એમને સમયસર વીજળી દિવસના નથી મળતી અને ફરજિયાત પાક ધિરાણમાં જે વીમો ઉતરાવવાની વાત છે એ તો એક જાતની લૂંટ જ છે. એમના મળતી આ એજન્સીઓને નફો થાય હવે એ પ્રકારની આજે એ લૂંટ ચલાવી રહ્યા છે. સાથે સાથે યુવાનોને જે બે કરોડ લોકોને રોજગારી આપવાની વાત કરી હતી, અત્યારે વડાપ્રધાનને યુવાનો પૂછે છે ત્યારે વડાપ્રધાન એમ કહેતા હોય છે કે પકોડા તલો હોય બી રોજગારી હે. એટલે આ રાતનો હાસ્યાસ્પદ જે વાહિયાત વાતો આ વડાપ્રધાન શ્રી જો કરતા હોય તો એનામાં બીજી અપેક્ષા રાખી શકાય નહીં. અને સાથે સાથે જે દમન થઈ રહ્યો છે આજે ગુજરાતમાં, ખેડૂતોને અને પાટીદાર સમાજને પણ પોતાના હક અધિકાર માટે રોડ ઉપર આવવું પડ્યું. ક્યાંક દલિત સમાજ ઉપર પણ અત્યાચારો થયા છે, ક્યાંક અન્ય વર્ગના લોકો જે મહિલાઓ ઉપર દુષ્કર્મના કાંડ થયા છે, બહેનોને પણ આવવું પડ્યું છે. વેપારીઓની જે સ્થિતિ હતી, જે બે હજાર ચૌદ પછી નોટબંધી કરી અને જીએસટી જે અણઆવડતથી જીએસટી લાગુ પડી. સારી વાત છે, જીએસટી હોવી જોઈએ, પણ કેવી રીતે હોવી જોઈએ કે લોકોને પરવડે, વેપારીઓને પરવડે અને સરકારને કંઈક લાભ મળે. આ ત્રણેયનો સમન્વય થાય એ રીતે મનમોહનસિંહની સરકારની સોચ હતી. પણ એમને તો કોઈ અનુભવ નથી અને જીએસટી લાગુ પાડી એટલે અર્થતંત્ર, વેપાર બધું રદ, જેને કહેવાય ને સાવ મૃતપ્રાય અવસ્થામાં થઈ ગઈ. ત્યારે કોંગ્રેસના આગેવાનોને આજે લોકો અપેક્ષાથી, સારી અપેક્ષાથી જોઈ રહ્યા છે. અને રાહુલ ગાંધીજી જ્યારથી વડા આપણે દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે કોંગ્રેસના, ત્યારથી આપ જોઈ શકો છો કે મજબૂતાઈથી સંસદની અંદર, સંસદની બહાર ખેડૂતોનો જ પહેલો પ્રશ્ન ઉપાડ્યો, ભૂમિ અધિગ્રહણનો બિલની સામે એને લડત કરી. કિસાનોને દેવા માફીની વાત કરી તો ત્રણ રાજ્યોમાં સરકાર આવી અને ત્રણ દિવસની અંદર જ એને દેવા માફી કરી નાખી. એ જ રીતે અત્યારે વર્તમાન સમયમાં પણ કિસાનો માટે અલગ બજેટ ફાળવવાની વાત કોંગ્રેસે અને રાહુલ ગાંધીજી કરી. આમ જનતા છે જે સામાન્ય પ્રજા, એમાં દરેક વર્ગ, દરેક સમાજ છે, જે આર્થિક સ્થિતિ જેમની નબળી છે એવા પરિવારોને દર મહિને છ હજાર રૂપિયા અને વર્ષે બોતેર હજાર રૂપિયાની આર્થિક સહાય યોગદાન સરકારનું જે મિનિમમ ઇન્કમ પ્રોગ્રામ છે, જે ન્યાય તરીકે આપણે પ્રસિદ્ધ થયો છે, એ ન્યાય યોજના હેઠળ પણ દરેક વર્ગને આજે છ હજાર રૂપિયા લેખે સહાય પણ મહિલાઓને પહોંચશે અને આરોગ્યની સુવિધા સરળ બને, શિક્ષણના શિક્ષકોને પણ ઘટ પૂરી થાય, લોકોને સરળ શિક્ષણ મળે. અને ખાસ કરીને અત્યારે એવો વર્ષ છે જે દુષ્કાળ વર્ષ, તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભૂતકાળમાં આ લોકો ગાયના નામે ઘણા મતો લીધા છે. તો આજે ગાય માતા જે તણખલાથી વગર જે મૃત્યુ પામી રહી છે, તો એવા એવી પશુધનને પણ બચાવવા માટે આજે દાતાઓએ જે સહયોગી થઈને બહાર આવ્યા છે, પણ સરકાર આમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી છે. અને ખાસ કરીને પ્રજા એ પણ ઈચ્છે છે કે બે રૂપિયા કિલો જે ઘાસ આપવાનું છે એ પૈસા લેતે પણ મળતું નથી, અને વાત કરે છે કે અમે ગુજરાત મોડેલ કર્યું છે, કચ્છને અન્યાય આપ્યો છે. અરે આ લોકો તો માત્ર વાહવાહી કરી ઉદ્ઘાટનો કર્યા છે, તાયફાઈ કર્યા છે. એ લોકો તો છેલ્લા ત્રેવીસ વર્ષના શાસનમાં નર્મદાની કેનાલનું કામે આગળ નથી વધારી શક્યા અને ભચાઉ અને ભુજોડીનો બ્રિજ પણ બનાવી શક્યા નથી. એ રીતની નિષ્ફળતાઓ એ લોકોની છે. અને કોંગ્રેસને આવનારા દિવસોમાં ત્રેવીસમી તારીખના મતદાનથી પ્રજા આશીર્વાદ આપશે, કચ્છ અને મોરબીના એમપી તરીકે કોંગ્રેસ જીતશે અને આ સીટ રાહુલ ગાંધીને અર્પણ કરી અને રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવા માટે કચ્છ અને મોરબીની પ્રજા ઉત્સુક છે.